બસ આવી રીતે તમારે એને લગાવી દેવાનું છે બધી જગ્યાએ. જ્યાં જ્યાં કાટ લાગ્યો છે, જ્યાં ક્ષાર છે, ત્યાં બધે જ તમારે સારી રીતે લગાવી દેવાનું છે આખા નળમાં બધે.
હેલો એવરીવન, આજે આપણે બાથરૂમના ગંદા નળને પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવું એ વિડીયો તમારી સાથે લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ.
મારો બાથરૂમનો નળ છે, તમે જોઈ શકો છો કે કેટલા બધા ક્ષાર આવી ગયા છે. આપણે આ બોરનું પાણીનો યુઝ કરતા હોય ને એટલે નળમાં આવી રીતે ક્ષાર આવી જાય, પીળું થઈ જાય, થોડો કાટ લાગી જાય. તો આપણે એને પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવો ને નળને, એ હું આજે તમારી સાથે વિડીયો શેર કરવાની છું. તો નળને સાફ કરવા માટે પહેલાં સૌથી આપણે એનું સોલ્યુશન બનાવી લઈએ. સોલ્યુશન બનાવવા માટે મેં એકાદ ચમચી જેટલો વીમ લિક્વિડ લીધો છે. તમે કોઈ પણ લિક્વિડ લઈ શકો છો, સર્ફ પણ લઈ શકો છો, એરિયલ પણ લઈ શકો છો, પાવડરમાં, લિક્વિડમાં પણ તમે લઈ શકો છો, પ્રિલ લઈ શકો છો, પણ મેં અત્યારે વીમ લિક્વિડ લીધો છે. હવે દોઢ ચમચી જેટલું મેં મીઠું લીધું છે અને એક ચમચી જેટલો મેં સોડા લીધો છે. મીઠું લેવાથી તમારા નળમાં એકદમ શાઇનિંગ આવશે અને મેલ કપાઈ જશે અને એમાં જે કાટ લાગ્યો હશે ને એ પણ નીકળી જશે. સોડાથી પણ એ જ કામ કરશે, એટલે મીઠું અને સોડા બંને તમારે લેવાના છે. હવે આપણે થોડું અંદર પાણી નાખી અને એનું એક સોલ્યુશન બનાવી લઈએ. હવે આપણે અંદર બે ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ તમારે વધારે નથી રાખવાનું, બે ચમચી એડ કરવાનું છે. સોલ્યુશનને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરી એની એક પાતળી સી પેસ્ટ બની જશે. આવી રીતે તમારે એને મિક્સ કરી લેવાનું છે. બસ તમારે આટલું જ કામ કરવાનું છે, બીજું કશું નહીં. તમારે હાર્પિક, એસિડ, કોઈ પણ કેમિકલ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. ઘરની જ બનાવેલી વસ્તુમાંથી તમે તમારા બાથરૂમના નળ છે, બાથરૂમની ટાઇલ્સ છે, એને પાંચથી દસ મિનિટમાં સાફ કરી શકો છો. તો હવે આપણે નળ ઉપર એપ્લાય કરીએ.
એ માટે તમારી પાસે આવું જૂનું કોઈ ટૂથબ્રશ હોય ને એ તમારે લઈ લેવાનું છે. હવે એ બ્રશને તમારે આ પેસ્ટમાં ડીપ કરી દેવાનું છે અને પછી આપણે એને નળ ઉપર ને બધે લગાવીશું. બસ આવી રીતે તમારે એને લગાવી દેવાનું છે બધી જગ્યાએ. જ્યાં જ્યાં કાટ લાગ્યો છે, જ્યાં ક્ષાર છે, ત્યાં બધે જ તમારે સારી રીતે લગાવી દેવાનું છે આખા નળમાં બધે. પાંચ મિનિટ પછી તમારે એને ઘસી લેવાનું છે અને જ્યારે તમે ધોઈને સાફ કરીને કરશો ને એટલે તમારો નળ એકદમ એકદમ જ્યારે માર્કેટમાંથી ખરીદીને લાવ્યા હશો ને એવો જ બની જશે. છે ને આસાની ટ્રીક? તો જરૂરથી તમે અમારી ટ્રીકનો ઉપયોગ તો કરજો હો. અને તમને મારો આ સોલ્યુશનનો જો વિડીયો પસંદ આવ્યો હોય અને મારા બાથરૂમના નળ કેવો એકદમ શાઇનિંગ લાગ્યો હોય તો જરૂરથી મને કોમેન્ટ સેક્શનમાં બતાવજો. આવી રીતે ઉપર સારી રીતે લગાવી દેવાનું છે, ક્યાંય પણ બાકી નથી રાખવાનું તમારે. અને પછી એને તમે રાખી શકો છો પાંચથી દસ મિનિટ. જો તમારો નળ વધારે ગંદો હોય ને તો તમે એને દસથી પંદર મિનિટ પણ છોડી શકો છો, તો શું વધારે એની અસર થાય. અત્યારે હું તો દર અઠવાડિયે જો નળને વોશ બેસિન છે, નળ છે, આ બધું દર અઠવાડિયે મારે સાફ કરી જ લેવાનું. તો આપણને કામ પણ ઇઝી થઈ જાય અને આપણો સમય પણ બગડે નહીં. આ બધું વાતનું હું ખાસ ધ્યાન રાખું છું. તમે જોઈ શકો છો કે લગાડું છું ત્યાં જ કેટલી શાઇનિંગ આવી ગઈ, આવી ગઈ છે ને શાઇનિંગ. હવે તમારે આમાં કંઈ હાર્પિકનો ઉપયોગ કરવાની જરૂર છે? જરાય જરૂર નથી, બરોબર ને? તો તમે જરૂરથી એકવાર આ ટ્રાય તો કરજો જો my dear friend. જો હવે મેં આખા નળમાં લગાવી દીધું છે. હવે આપણે એને પાંચ મિનિટ માટે રાખીશું. તો હવે આપણે મળશું પાંચ મિનિટ પછી. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. આવો તમારે વાયરનો ડૂચો લેવાનો છે અથવા સ્ક્રોચ બાઇટ હોય છે તો પણ ચાલશે. હવે એને તમારે આમ ઘસી લેવાનું છે સારી રીતે. જો તમે જોઈ શકો છો ને કેટલો સરસ એકદમ નવા જેવો જ થઈ ગયો ને. બસ આટલું જ તમારે કરવાનું છે, ફક્ત પાંચ જ મિનિટ. પાંચ મિનિટમાં તો તમે જાણે માર્કેટમાંથી લાવ્યા હશો ને એવો નળ થઈ જશે. બસ હવે તમારે પાંચ જ મિનિટ રાખવાનું છે. જો એકદમ ચમકદાર થઈ ગયો ને, હજી તો મેં એને વોશ નથી કર્યો ત્યાં કેટલો સરસ થઈ ગયો. તો આવી રીતે જો આપણે કોઈ કેમિકલનો ઉપયોગ ન કરીએ ને અને ઘરમાં પડેલી જ વસ્તુમાંથી આપણે એ વસ્તુઓને એકદમ સાચવણી કરીએ ને તો એકદમ બહાર જેવા જ નળ આપણા થઈ જાય અને કંઈ મહેનત પણ રહેતી નથી આમાં. કેમિકલ નાખો તો નળને નુકસાન થાય, હાથને નુકસાન થાય, નળ ખરાબ થઈ જાય, નળમાં અમુક સમયે તમારે કાણા જેવું થઈ જાય, આવું બધું નુકસાન થાય. પણ આનાથી તો કોઈ નુકસાન થવાનું જ નથી. અને મીઠું એ તો એકદમ મેલને કાપવાનું કામ કરે છે અને સોડા પણ મેલને કાપવાનું કામ કરે છે. તો બસ હવે નળ ઘસાઈ ગયો છે, આપણે એને સારી રીતે પાણીથી વોશ કરી લઈશું. પાણીથી એને ધોઈ લઈએ. જુઓ તમે, છે ને એકદમ સરસ મજાની ટ્રીક. જરૂરથી મારી આ ટ્રીકને ફોલો કરજો અને મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. અને હા, લાઈક તો જરૂરથી એક આપજો અને જો વિડીયો પસંદ આવે ને તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. જો નળ કેવો ચમકદાર બની ગયો ને એકદમ નવો. બસ તો આ સોલ્યુશનનો ઉપયોગ કરજો અને તમારા નળને પણ આવી રીતે એકદમ ચમકદાર બનાવજો.
હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.